મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ઉનાથી. ઉના તાલુકાના વાંસોજ ગામે ચાલુ શાળાએ છત ઉપરથી પોપડા પડ્યા. વાંસોજ પ્રાથમિક શાળામાં પહેલા માળે લોબીમાં પ્રાર્થના કરવા બેસેલા વિદ્યાર્થીઓ પર પડ્યા છત ઉપરથી પોપડા. સાત જેટલા વિદ્યાર્થીઓને થઈ ગંભીર ઈજા. સાતમાંથી ચાર જેટલા બાળકોને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. એકને પીઠના ભાગે ઈજા પહોંચી, અન્ય બે બાળકોને સામાન્ય ઈજાઓ પહોંચી. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓને એકસો આઠ મારફતે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં ઉના તાલુકા વિકાસ અધિકારી સરકારી હોસ્પિટલ ખાતે પહોંચ્યા. વાંસોજ ગામની પ્રાથમિક શાળાનું મરામતનું કામ ધીમી ગતિએ ચાલતું હોવાનું જણાવ્યું શાળાના આચાર્યએ. વોઇસ ઓફ ગીર ન્યૂઝ સાથે રાકેશ દવે, ઉના.
વાંસદ પ્રાથમિક શાળાના આચાર્ય.
સર, શું બનાવ બન્યો છે?
ઉમ, બપોર પાળીમાં વિદ્યાર્થીઓને પ્રાર્થના માટે બેસાડ્યા ત્યારે એ સમયે ઉપરથી સ્લેબમાંથી થોડું પ્લાસ્ટર નીચે પડ્યું છે તૂટીને.
સર, કેટલા લોકોની ઈજા થઈ?
ઉમ, બે છોકરાઓને બે ત્રણ જેવા ટાંકા આવ્યા છે, બાકી થો- બીજા છોકરાઓને થોડું છોલાવ્યું છે.
સર, એ રિનોવેશનમાં આપેલું છે કામ કે?
હા, આખી બિલ્ડિંગ બધું રિનોવેશનમાં છે.
સમયસર માણસો આવે છે કામ કરવા માટે કે?
અ, ના, સમયસર આવતા નથી. એમને જાણ કરેલી છે એટલે આવે, બે ચાર દિવસ પછી પાછું બંધ રહે, આવે, બંધ રહે, એ રીતનું છે.
કોન્ટ્રાક્ટર
હાલ પૂરતું એ લોકોએ ડ્રિલિંગથી ધાબાનું કામ બીજી બાજુની બિલ્ડિંગમાં તોડેલું છે, પણ હજુ એ બધું કામ બાકી, ઘણું બધું કામ બાકી બોલે છે.
કોણ કોન્ટ્રાક્ટરનું કામ આપેલું છે?
કોન્ટ્રાક્ટર કોણ છે એ ખબર નથી, પૃથ્વી બિલ્ડર્સને આપેલું છે. પછી એમના માણસો કામમાં મજૂરો લઈને આવે છે.
સમયસર પહોંચતા નથી?
હમ, એ એમની રીતે કામ કરે છે, પણ હા, ઘણા બધા દિવસ એવા છે કે જે દિવસે ક્યારેય કોઈ આવતું નથી.
પરિચય.
મારું નામ સોલંકી ધીરુભાઈ રાજાભાઈ, ગામ વાંસોજ, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. મારે વાંસોજ ગામ પ્રાથમિક શાળાને સર્જિત હાલતમાં હોય તે ઘટના પોપડા પડવાથી બ- નાના બાળકોને ઈજા પામેલ છે. એમાં ચાર છોકરા છે, એને ગંભીર ઈજા પહોંચેલી છે અને ગ- શિક્ષણની અને અ, વાંસોજ પ્રાથમિક શાળાના આચાર્યની ઘોર બેદરકારીને કારણે આ ઘટના બનેલ છે.
કુલ કેટલા વિદ્યાર્થીઓને ઈજા થઈ?
કે કુલ સાત વિદ્યાર્થીઓને ઈજા પો- પહોંચેલી છે. એમાં ચાર ચાર બાળકો છે એને વધારે ઈજા પહોંચેલી છે. એમાં એક બાળકને પાંચ ટકા આવેલા છે ને બીજાને એક બે ટકા, એક બે ટકા આવેલા છે.
તમે ઈજા ઈજા થઈ ત્યારે કોને જાણ કરી?
મને ઈજા થઈ એટલે તાત્કાલિક મને ફોન હતો આવેલો ને ફોન આવવાને કારણે તાત્કાલિક હોસ્પિટલ આવેલ.